હાલો તો આપણે હે ને નામકરણ કરી દઈએ. ઝીણકી છે એટલે આનું નામ મી.
સીતારામની જય શ્રી કૃષ્ણ બધાયની.
આડું આવ્યું એનો.
તો દિશા ધ્યાન રાખ્યા જેવું છે ને પછી નામકરણ કરીએ.
આપી નાખો.
વિહક ઘા માર્યા દિશા ઈ હજી ડાયર નાની ના છે. કઈ રો દિશા
તું દગારી છે તે મને એમ કીધું તું.
કઈ?
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મિત્રો? મજામાં છે? અમે પણ મજામાં છે. એ પહેલા બધા મિત્રો રામ રામ ને જય માતાજી. જો કે આજ છે ને દીવો છે, તે આજ બીજું કોઈ કામ થાય એમ નથી, નેદવાનું બધું બંધ રાખ્યું. અને આજ છે ને આ ઝાડવાનું થોડું કૂટપટા કરવાનું છે આપણે. આ શીકુડી છે ને વેઠી આમ અડી ગઈ એટલે આવો ઘીસટ ના માખ્યું ઢોર ને બહુ લાગે, તો થોડોક હવા ઉજાસ થઈ જાય ને એટલે આ થોડું થોડું ઝાડવું કાપવાનું છે આપણે. બસ મિત્રો, એવું બધું કામકાજ હાલે.
રામ રામ સીતારામ, કેમ છે બધા મજામાં? હોપ કે તમે એકદમ મજામાં છો. અમારા નવા વ્લોગમાં, નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો સિકોડીની છત્રી બનાવી અને અમારા બાપ દીકરીને હારવાનું છે બધું.
ફાઇનલી આજ દિશાબેન છે ને કામ ધમ ધકરીમાં કરાવવાનું છે આજે. આ બધું હરવાનું, બધું વારવાનું, બધું સાફ સફાઈ એના પાસે કરાવવાનું છે આજ.
જો કે હે ને દીવાનું જાગરણ એટલે જાગરણ તો છે મારી મમ્મીને, એટલી વારો તો મારો ચડવાનો છે, જમવાનું ને બધું. શીકુડી એકદમ છત્રી જેવી લાગે, જોઈ લ્યો. જો લાગે ને એકદમ છત્રી જેવી.
હા ઓ એકદમ સતરી જેવી લાગે.
હું હંજવારી કાઢતી કાઢતી આવ્યો.
હા કાઢે લેવ હાથમાં હાવણી લઈને.
અમે એકચ્યુઅલી કામ કરતા કરતા જ ફંદા વેળા કરીએ, કારણ કે અમને ફંદા વેળા કરવા બહુ ગમે, એટલે અમે હંજવારી કાઢતા કરતા હાવણી.
હાવણી મારી હાવણી ભાંગે નાખી. હાવણી આ રસની હે ને અટાણે સુમાહામાં રસની જ હોય.
જો મારા એટલી તાકાત છે કે હાવણી ભાંગી શકે.
ના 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 ને જ ભાંગવી દિશા માણસ થાય દિશા સો રૂપિયાની હાવણી આવી. જોજે આનું કામ કરું, હાવણી મારે ભાંગે નાખી. ઓલી હે ને ખજૂરીને અટાણે આમ નો હાલે, મૂકી દે. હાવ પૂરું કરી નાખ્યું. આ એવડે એવડે સિક્કો આવ્યા તાર ઉપારે ને હાવ સિક્કુડી હાવ પૂરી કરી નાખી હો.
ચીકુડી તો છે ને આમ હાવ અંધારા પડતા અહીંયા ઈડોર ગમે ને બેસી કે આ ઓસરીમાં બધે છે ને અંધારા પડતા ટારિયામાં.
એ તો બરોબર
એની સાહેબ આ અત્યારે છે ને ચોમાસામાં અઘોસર બહુ થાય એટલે મચ્છર વધી જાય ને મચ્છર વધી જાય ને નકામ તમને બધાને તાવ આવે, તમારે હેરાન થવું પડે.
બહુ બુદ્ધિ પુગાડ્યો.
એને બદલે ભાઈને આગળ આવતો થોડોક. જોકે મારે છે ને ઝાડવા તો ઘણા કાપવાના બાકી છે.
એટલે મારે ઉહડવાનું બધું માદણું.
આ ગોસર છે ને ચોમાસામાં દાદી સાફ કરવાના બાકી છે, ભાઈ પાહન બધે છે ને, એટલે થોડોક મદદ કરો, મદદ કરો તો સારું, અથવા થઈ જાય, નકર પછી ન મજા આવે.
હા હા તે હાલો કરી નાખો ના ફટાફટ નાખીએ તો સારું. હા હા
મારી મમ્મી તો અહીં મરચી સોંપવાનું કામ કરે ને આજ દીવા છે ને
સીતારામની જય શ્રી કૃષ્ણ બધાયની. અટાણે વાગે ગયા નવ સાડા નવ જેવું થઈ ગયું ને બસ કામ કરી લીધું. નકો મરચીનો રોપ થોડો પડ્યો ને તે સોંપી દા. અને આ આજ છે દિવાહો, તો બધાયની દિવાહાની ઢેર સારી શુભેચ્છા અમારા આખા પરિવાર તરફથી ને અમારે દિશા તરફથી ખાસ. કારીની દિવાહો છે એ દિવાહો છે. હાલ મમ્મી ઝટઝટ ઓલું કામ કરી લઈએ ને આ કામ કરી લઈએ ને અમારે જો આ કોરા આજ હાલે
બુઠી કરી નાખી જમરૂખડી.
જમરૂખડી પણ હે નહીં રૂપા એવા જમરૂ ખાતા પણ હાવ સાફ કરી નાખી કે ઘોસર કઈ રેવી જ ન જોઈએ. જો હા, થડમાંથી કાઢી જ નાખ્યું.
બસ હવે બાબા, હવે તો હે ને એક કામ કરો, શેલી આ શેલી ડાયરકી છે ને એ કાપી નાખો.
અરે પણ હા ડૂસો થઈ ગયો તો અઘો છે ને માર થઈ ગયા.
મેં હા પૂરું કરી નાખ્યું.
આમાં કેટલાક જમરૂખ આવી હવે એટલીક રાખી તો.
જમરૂખસ ક્યાં આવે આમાં?
જમરૂક તો આવે બહુ મોટા મોટા, એનો વિડીયો આપણે મેલો, પણ હળે બહુ જાતા હતા, સુમાહામાં જ બહુ મોટા આવે. ના વાય તો જો હાવ ચોખ્ખી દેખાય, ને વાય તો દેખાતી જ ન
બધું આજ છે ને બધે આજ કૂટવટા કરી નાખવાનો છે.
આજ નેદવાનું તો કઈ છે નહીં.
બધાયનો.
આજે વરસાદ આવી ગયો, જો વરસાદ તો રહેતો નથી આમ.
કેનો કેનો કટોટાવ કરવો
વરસાદ ચાલો છે જે આ આડું આવ્યું એનો
તો દિશા ધ્યાન રાખ્યા જેવું છે, કઈ બોલવાનું સાનું મનું કામ કરી લેવાય.
ઝાડવાનું ને બાળવાનું બધા કૂટવટો કરી નાખવાનો ફાઇનલી.
હા ભાઈ, એ કે ને કે ઝાડવાનું
કઈ નક્કી ન હોય આમાં.
હજુ ઓલા ડેલામાં, હજે ઓલા ડેલામાં કાપવાનું છે. હાલો
બસ. તો જો સોયાબી અમારા આવા થઈ ગયા, એકવાર નેદાઈ ગયું પણ પાછું એ ખડતા નથી દેખાતું, ઝીણું ઝીણું દેખાય. ખાતર ને બધું નાખ્યું ને એટલે અસલ ના થઈ ગયા એવું બહુ મસ્ત હતા. હાલો એ આપણી થોડું ખારવા લાગી.
હું એ મરસી સોપું હો.
હા, મરચી છોપી દીધી ને હવે આપણે આ બધી લબાસો ખારવા લાગી.
મેં અંધાર્યો પાછો ધોમ ધકાર ઓલી કર. પપ્પા મેં અંધાર્યો તી,
ને હાલો ખાસ આપણી જે સરપ્રાઈઝ હતી એના નામ અટાણે કરણ કરવાના છે, તો પેલા તો ઈ કરી લઈએ. આ દીવા હોય છે મોરી થારું, ના ના આપણે ના જઈએ પેલા ને પછી નામકરણ કરીએ.
હું કહી દઉં.
તે તો અમે નામ નહોતું કીધું.
આ છે મારી સરપ્રાઈઝ ને આપણે આનું નામ કરી દઈએ. મને દેખીને બી હાવ ભૂરાયું થાય. આ જો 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 માથા મારે બસ. હાલો તો આપણે હે ને નામકરણ કરી દઈએ. આ ઝીણકી છે એટલે આના બસ ઝીણકી છે એટલે આના મી બોલવા તે પૂરું. આ ઝીણકી છે એટલે આના નામ મીરા, આ મોટી છે એટલે આના નામ
રાધા.
રાધા
કાલુના નામ તો જો કે પસંદ કરી લીધા હતા, પણ એ કે આપણે બીજા વિડીયોમાં નામ એનું રાખ્યું. તો અમારી રાધા ને મીરા અને ઝીંગુ, ખૂંખાર, ગોદુ, એટલા બધા નામના પાંચ.
અને મીરા. મને આને આ પાડી બહુ ગમે, કારણ કે ઝીંક ઉગડી છે ને મને ઝીણકી પાડી બહુ ગમે, એટલે મને આ બહુ મને કેમ મારે.
હા હા, એવા થઈ ગયા એક દી માં તો.
મેં છે ને સૌથી પેલા ખડ નાખ્યું હતું ને તો એટલો બધો ઢગલો કર્યો તો ન ખાધો. મેં મારા અહીંથી આપ્યું ને તો એ ખાધું ને હવારી છે મારી મમ્મી નાખ્યું હતું ને તે ન ખાધું, ને મેં મારા અહીંથી નાખ્યું તો એને ખાધું.
ને અને અટાણામાં તો જો એટલું ખડાઈ વાઢેવી
ઈ સેટ ક્યાં ગઈ હતી? સેટ આમ છેલ્લે હેઠે ગઈ હતી.
હેઠે ગઈ હતી. હું કાં ઘસે ધ્યાન રાખ દિશા,
જો જો મારા હાથનું ખાઈ જો.
પણ હે ને અઠવાડિયામાં લગભગ દિશાને રિવ્યુ કરી દી હે.
આપણે હવે આનો ખીલો સાફ કરી નાખી, એને હે ને ખડા ઉડાડી નાખી.
તો ફાઇનલી નામ થઈ ગયા ને કમ્પ્લીટ.
મીરા રાધા રાધા મીરા મીરા.
અટવાઈ ગયા ઝાડમાં.
આ બીલી છે, બીલી.
હા, બીલીપત્ર હે.
કે બીલી પત્ર કપાય નહીં, પણ હેઠે હેઠે છે ને ડાયરું એ જરાક ચોખ્ખી કરી નાખીએ ને તો હવા ઉદાસ થઈ ગઈ.
અહીંથી જોઈને પપ્પા તો આખો હાવ આખો આમ ઉપલું ખેતર દેખાય, ઢોર બોર બધું દેખાય. ને હું એક ગલાસ ને બે ગલાસ ભરી આવી. પપ્પા દાંતી કાં એટલી બધી લાંબી?
આ તારી બાપ રાપ છે.
ઓય
દાંતી છે આ?
દાંતી નહીં પણ આમ લાંબી કાં? હાલો રાપ છે તો લાંબી કાં એટલી બધી આ?
રાપ તો લાંબી જોઈ.
હે લેવાનો છે દિશા, હરીગવાનો વારો.
હા કાપી નાખો.
વિહક ઘા માર્યા દિશા ઈ. હજી ડાયર નાની ના છે.
આ
પાડી હો. સોટલા સોટલા કાઢ નાખ્યા પણ.
મારા પપ્પાના હાથમાં આવે એટલે એક વારમાં એક મારે ને કવાડી તા તો આખી ડાયર પાડી નાખ્યો. લો લો વાહ,
પોરહા પોરહા ને પપ્પાના ઘસર કઢવે નાખી મા દીકરી થઈને.
આમ કર, આમ કર, હવે કપાય, કપાય.
ઈ તો હરી ગોસર એટલે ગાય ગા કપાઈ જાય હોય તો મારા કીધે એક કવાડા કપાતો. આપણે પાસે હરવી લે હો બધુંય. મમ્મી તું હે ને તી હે ને વિડીયો હાથમાં લઈ લીધો ને એટલે તારે હારું નથી પડતું. અમારા પાસે હરવી લે. ઘણી કે સ્લો મોશન કરવું ને ઘણી કે ફાસ્ટ મોશન કરવું ને એટલે અમારા પાસે હરવી લે.
હાલો, આપણું કામ થયું પૂરું. દિશાન બાપ દીકરી એમ કરીએ ને મારે છે રસોઈ બનાવવાની.
આ શું બનાવવાનું છે ભાઈ?
મરચાં છે બસ. તો હાલો, રસોઈ ટાણી થઈ ગયું અને એવું મારે બનાવવાના છે મરચાં, આખા આખા મરચાંનું શાક.
રોટલી બનાવી નાખ્યો? મારા હાટાની રોટલી બનાવી નાખ્યો આજ.
હા, તો બસ.
આજ તો હે ને હા હું થાકી ગઈ, કારણ કે હે ને એટલું બધું હાર્યું ઘરનું કામ કર્યું. કા મમ્મી?
હા, બસ. તો આમાં છે ચણાનો લોટ, ખાંડ, ખાંડ તમે જો કે નાખી દીધી, જીરું,
લહણવાળી ચટણી.
હમ સમસ્યા તમારે હોય નો આજરમાં કોઈ દી લહણવાળી એ ચટણી ન હોય,
એ કાં
ચટણી ન હોય, ભૂલાઈ ગયું ઉતાવળમાં.
કાં
મરસા તીખા જ હોય, ચટણી આમાં નાખવાની જ ન હોય, થોડીક રાખાય એવું, થોડીક જ હોય, ભૂલાઈ ગયું.
લ્યો,
આ ટાણે એને વાથી હું આવીને થોડા થોડીમાં જ હવારના કામ કરીએ. બસ તો આપણે આ રીતનું હે.
હળદર તો હોય ને.
હા, હળદર મીઠું એવું બધું હોય, એક ચટણી ન હોય, મરસા હોય ને તીખા.
જો મારા પપ્પાને તીખા લાગ્યો ને તો મમ્મીનો વારો નીકળી જાય.
એટલે વાંથી હું આવીને ઉતાવળમાં.
તું જોડ જોડ રાંધે નાખા.
વઘારેલ મરચાં ન બનાવે એટલે મારે ખાવી હતી ફર્સ્ટ ક્લાસ કઢી, એટલે મારી મમ્મી બનાવી નાખી કઢી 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 કઢી.
જો મરસાની કઢી બનાવી મસ્તીની આઈ કલાસ. એ કે મારે મમ્મી વઘારેલ મરચાં નથી ખાવા, હું કહું તો હાલો કઢી બનાવી નાખાય, કે આમ રૂપારી હોય ને અસલ ચણા લોટની નાખે ને અસલ થાય.
તો છે ને મમ્મી હવે મારાથી રેવાતું ને
થોડીક સાય ને જો ડેકોરેશન કેવું આવે, જો દેખાવ કેવું આવે,
હવે હે ને મારાથી રેવાતું ને સવારની બે રોટલી પડી હું ખાઈ લઉં. જો જો રોટલી લઈ લઉં. મેં રોટલી બનાવી હતી સવારની પડી અહીંયા.
જો આ રીતની થાય ચણા લોટની કઢી મરચાંવાળી.
મરચું.
અને હું તો હે ને આજ દીવાહો રહી એટલે મારે તો કંઈ ખાવાનું હોય ન, રાતે બાર વાગ્યા સુધીનું જાગરણ હોય એટલે બસ બધાયની મરચાંની કઢી બનાવી દીધી. અને એવું મારે હે બનાવવાની રોટલી.
હા, મારી મમ્મી આજ રોટલી બનાવે.
જો કે આ રીતની થાય, એમાં થોડીક સંસાહી ન ખાય એટલે મસ્ત થાય.
આજ છે ને મારી મમ્મી હે ને મને ટેકો દીધો શાક રોટલામાં, એને શાક એ બનાવી દીધું ને હવે રોટલીને લોટ બાંધીને રોટલી બનાવી. અને મારે હે ને થોડોક વિડીયો એડિટિંગ કરવાનું પડ્યો ને કરું.
હા બાકી છે.
એકદમ મસ્ત ખાટું મીઠું શાક બન્યું.
કઈ રો દિશા
તું દગારી છે તે મને એમ કીધું તું કે હું રોટલી કરી નાખી.
કઈ તેમાં શું થયું?
હાલો મિત્રો, તો જમવા બે ગયા. હાલો તમે બધા જમવા. તો કે ઝાડવા કાપી કાપીને થાકી ગયા કા કિશનભાઈ? કિશનભાઈ તો નહોતા, હું દિશાબેન ને બધા કામકાજ કરતા હતા. તો જો બધું સાફ સુફ કરી લીધું ને અટાણ થઈ ગયા સાડા અગિયાર બાર જેવો ટાઈમ થઈ ગયો. બપોરા કરવા બેસી ગયા. બપોર પછી છે ને વરસાદ જેવો નહીં હોય ને તો નેદવાનું ચાલુ કરવાનું રહે, એટલે હવે સતત કામ ચાલુ જ છે હમણાં સાત આઠ દી થયા તો.
બેન બનાવે ગરમા ગરમ રોટલી. વાહ મસ્ત હો પરોઠા. જો કે મારે જ બનાવવાની હતી પણ કે મમ્મી હું બનાવ નાખા.
તો કે દિશાબેન રોટલું બનાવે મોટું સડાવી તો પેટમાં ન દુખે સારું.
કા મોઢું સળાને બનાવે બિસાડે હસતે મોઢે બનાવે. જો જો કેટલું મોઢું હસતું હે. રોટલી આજ થોડીક જ બનાવવાની હતી કારણ કે હું રહી દીવા હોય એટલે મારે કંઈ ખાવાનું હોય ન.
હાલો મારે હે ને રોટલી પણ બની ગઈ ફાઇનલી. ને હવે અમારો વિડીયો પૂરો કરીએ. ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું નેક્સ્ટ મિનિટ લોગ, ત્યાં સુધી બધાને બાય બાય ને હર હર મહાદેવ.